હમ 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 હે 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 હમ હમ ક્યારથી આ ચાલે છે?
ફર્સ્ટ નાઇટથી જ આ જ પ્રોબ્લેમ છે, સ્વામીજી.
હમ બોલ, ફર્સ્ટ નાઇટમાં શું થયું?
કંઈ પણ નહીં થયું.
હા.
બેટા, હું શાંતિ મુહૂર્તની વાત નથી કરતો, આને ભૂત વળગ્યું છે ને એની જ વાત કરતો હતો.
હમ?
જવાબ આપ.
હું કેવી રીતે બતાવું?
જો નહીં બતાવે તો ભૂતને કેવી રીતે ભગાઈશું? આહ! બોલ.
એ રાત્રે. સુજીતા, તારું કોઈ નિકનેમ છે કે?
હમ.
ના હોય તો કંઈ વાંધો નહીં. હવેથી તને સુજી કહીને બોલાવીશું.
સાંભળો, ખૂબ થાકી છું, ચલો સૂઈ જઈએ.
આજે આપણી ફર્સ્ટ નાઇટ છે.
શું કીધું?
First night.
લાઈફનું ફર્સ્ટ મીટ બેસ્ટ day પણ થઈ શકે છે ને?
કેમ નહીં? પણ અંદરો અંદર એક ફીલ અને ફીલમાં એક ડ્રીમ છે અને ડ્રીમની અંદર તે છે. હા? આ શું સુજી, કેમ આમ જુએ છે? સુજી?
અંદર અંદર એક ફીલ અને ફીલની અંદર એક ડ્રીમ અને આ ડ્રીમની અંદર એ એટલે શું?
હા?
હે? જાઓ, બહાર જાઓ.
સુજી, શું છે આ? ખોટો ગુસ્સો કરીને મને બીવડાવે છે શું? હા?
જ્યાં એકલી છોકરી મળી તો પાસે જઈને બેસીશ કે અને ઘૂરી ઘૂરીને જોઈશ કે હાથને અડીશ કે? જાઓ બહાર, કીધું ને બહાર જવા માટે.
એ, આ તને શું થયું? આ બધું શું છે?
એ બહાર જા બે.
આ શું?
કીધું ને જવા માટે.
સુજી, રિલેક્સ, રિલેક્સ. શું થયું?
કોણ છે સુજી? હું કોણ છું ખબર છે? હમ, મારું નામ કુકુમા છે. જો મારી જોડે પંગો કર્યો ને તો તું ખલ્લાસ. જા બે.
સુજી, મારી વાત તો.
તું બહાર જા, બહાર જા, કીધું ને જવા માટે.
છે માં.
શું થયું? બૂમો કેમ પાડે છે? આ સમયે અહીં આવીને મને કેમ બોલાવે છે તું?
બેસ માં.
હા, બોલ. હા.
માં, સુજી નોર્મલ નથી.
શું કહે છે તું? એ છોકરી નથી? તારો કહેવાનો મતલબ એ ભગવાન છે?
એનાથી પણ વધારે માં.
એનાથી પણ ચડીને એટલે? અરે શું છે, કંઈ બોલ ને.
કીધું ને મમ્મી, એનાથી પણ વધારે છે.
હે, એનાથી પણ ચડીને એટલે?
એ જ માં, એનાથી પણ વધારે છે. એનાથી પણ વધારે સાંભળી મને પણ બળતરા થાય છે.
એનાથી પણ વધુ સાંભળીને મને જલન થાય છે. મારી પસંદની છોકરી છે ને, એટલે આમ જ રહેશે. ઠીક છે, ઠીક છે, મને તો ઊંઘ આવે છે. સવારે વાત કરીએ.
તું પણ મમ્મી.
તું જઈને સૂઈ જા, જા.
માં, સવારે હું કંઈ કહી નહીં શકું માં.
શું થયું? બોલ ને.
ફર્સ્ટ નાઇટથી લઈને અત્યાર સુધી એક પળ પણ હું સૂઈ નથી શક્યો માં.
આવી જ રીતે શરમ બધી છોડીને તારા પિતાજી એમની મા પાસે જઈને બાળકની જેમ બોલ્યા, તને કેમ કહું, એક અઠવાડિયાથી ઊંઘ જ નથી આવતી મને.
અરે માં, મને સમજવાનો પ્રયત્ન કર. કેમ દાઝ્યા પર ડામ દે છે?
જી, જરા અંદર આવો.
હા, એ તને બોલાવે છે, તું જા ને.
એ મને બોલાવે છે એવું તને કેવી રીતે સંભળાયું?
એ હું પણ સારી રીતે સાંભળી શકું છું ને.
મને તો ના સંભળાયું, તને કેવી રીતે સંભળાયું?
આ શું બોલે છે તું?
એના પર કોઈ કુકુમા પ્રેતનો વાસ છે માં.
હા, પ્રેત કે?
હા.
જો, મને બહુ બીક લાગે છે. આવી વાતો કેમ કરે છે તું? મારી માન તો સવારે તાંત્રિકને ઘરે બોલાવીને પહેલા ભૂત ભગાડીએ. અત્યારે તું જા, મને ઊંઘ આવે છે.
માં, માં ઉઠ.
અરે જા.
કાના, કાના.
હા.
રેડી છે કે?
હા, રેડી થઈને આવું છું. હા, હવે જઈએ.
હા, આવો, ચલો.
માં, માં.
હા, બોલ.
અમે બંને બહાર જઈએ છીએ.
સાચવીને જજે બેટા.
હા, ચાલ જઈએ.
કાના.
હા.
આપણે બંને બહાર જઈએ છે.
ઠીક છે.
ત્યાં જઈને મને ડિસ્ટર્બ ન કરતો, ઠીક છે?
અરે છોડ ને, ચાલ ને.
દીકરાની ખુશી માટે એક સારી છોકરી જોઈને એના લગ્ન પણ કરાવ્યા, પણ જ્યારથી લગ્ન થયા છે મારી તો શાંતિ છીનવાઈ ગઈ છે. આ ક્યાંય ઈશ્વરનો કોપ તો નથી કે પછી કોઈ દોષ હશે? મનની શાંતિ માટે તાંત્રિકને બોલાવીને પૂજા કરી લઈએ. કદાચ પૂજા કરાવ્યા પછી બધું સારું થઈ જાય તો સારું છે. જો આને આમ જ છોડી દીધું તો મારા દીકરાની માનસિક સ્થિતિ ખરાબ થશે.
આ જ થયું તું.
હા હા, હવે તારે બોલવાની કઈ જરૂર નથી. હવે જોજે તું. હા, દક્ષિણા ક્યાં છે? જલ્દી મૂક. મૂક.
આ લો.
એટલે જ કાલીમાં મારી અંદર પ્રવેશ કરીને ભૂતને ભગાવશે. આનાથી પણ ભયંકર ભૂતોને જોયા છે મેં. હવે જોજે. એય, આ બાલિકાના શરીરમાં સંતાવાવાળી બુરી આત્મા, સ્ત્રી હોય, પુરુષ હોય કે પછી ગમે તે કેમ ન હોય, બ્રહ્મ રાક્ષસી કેમ ન હોય કે જિન્ન જ કેમ ન હોય, વોય, તને જે જોઈએ એ બોલ્યા પછી માર ખાધા વગર આજ્ઞાનું પાલન કરીને દફા થઈ જાય અહીંથી તું, નહીં તો મારી મારીને અધમરો કરી નાખીશ. સંટીનું નામ સાંભળી મોટા મોટા ભૂત ભાગી જાય છે. હવેથી આ ઘરના કોઈ પણ ખૂણામાં જોવા મળી, ચારે દિશાઓને મંત્ર શક્તિથી બાંધીને તને કોઈ બોટલમાં બંધ કરીને કોઈ જમીનમાં દાટી દઈશ અને પછી તું કોઈનું કંઈ બગાડી નહીં શકે. ઓય, બોલ, કોણ છે તું? નર છે કે માદા? ઓય, બોલ. તને ક્યાંયનો નહીં છોડું. બોલ, મોઢું ખોલીને બોલીશ કે નહીં?
હમ હમ બાંધ.
માં.
હમ, અત્યારે?
રાત્રે.
હા, ઠીક છે સ્વામી.
આહ. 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 ભૂત બહાર ક્યાંય નથી.
હા?
તે અહીંયા જ છે.
હમ.
હમ હમ. ઓમ ઓમ કાલી. આ! ઓમ એમ ક્રીમ ક્ષેમ ચામુંડાય વિચ્ચાય નમઃ. દૂર જા. હમ. ઓય.
હા.
હા, અરે રે, આ શું થયું?
સુજી.
અ, અ.
સુજી, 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 સુજી.
જળ છાંટો.
બેટી.
સુજી, સુજી.
હા.
હઈ.
અરે રે.
અરે સુજી.
સુચે, ઉઠ બેટી. હવે આની ઉપર કોઈ ભૂત પ્રેતનો સાયો નથી.
સુજી, ઉઠો. સ્વામીજી, બહુ ખુશી થઈ. ચાલ, ધન્યવાદ સ્વામીજી.
આહ.
બાય.
હે ભગવાન.
માતે, દીકરીને કહેજે કે સરસ આરામ કરે.
હમ. હા, કહી દઈશ સ્વામીજી.
કોઈ પરેશાની નથી, બરાબર?
હા, ઠીક છે સ્વામી.
આ ભભૂતિ લે. આયુષ્માન ભવ.
હમ. અરે રે, આવો ભાઈ.
હા, કેમ છે તું?
મજામાં છું.
હા? હું ઠીક છું.
તમે કેમ છો?
હા.
બેસો ને. ફોરેનથી ક્યારે પાછા આવ્યા?
અરે, કાલે જ.
ઓહ, સારી વાત છે.
હા.
બેસો ને.
અરે, દુલ્હે રાજા કેવા છે?
હા, બિલકુલ ઠીક છે.
સારી વાત છે. શું તે અંદર સૂવે છે?
હા ભાઈ, એ સૂતો છે.
ઓહો.
તમે બેસો, હું આવું.
હા, રાઈટ.
આલો ભાઈ.
હા.
કાના, કાના.
શું છે માં?
શ્રીકાંત મામા આવ્યા છે.
શું વાત કરો છો? શ્રીકાંત મામા આવે છે?
હા બેટા, જલ્દી આવ તું.
આવું છું માં. હા મામા, કેમ છો?
અરે હું તો મસ્ત છું, તું બતાય તું કેમ છે?
ઓકે મામા.
તારી મેરેજ લાઈફ કેમ છે?
Marriage life?
હા.
શું બતાવું તમને? કોફી લેશો કે ચા?
ચા ચાલશે.
ઠીક છે ભાઈ, તમે વાત કરો, હું આવું.
અરે આમ વાત કેમ કરતો હતો? કઈ તકલીફ છે?
ફર્સ્ટ નાઇટે હું જ્યારે બેડરૂમમાં ગયો, વાઈફ તાંડવ કરતી હતી અને ભુવાને બોલાવીને સમસ્યાનું સમાધાન કરું તું મારે. તો એ જ રાત્રે.
ભાઈ, આલો.
લો મામા.
તું પણ લે બેટા.
હમ. માં, સુજીતાને અહીંયા આવવાનું બોલો ને.
હા ઠીક છે. સુજી, મારા ભાઈ આવ્યા છે, તને મળવા માંગે છે, આવી જા.
હમ. હમ.
શું કરું કઈ સમજ નથી પડતી.
આવ બેટા.
હા બેટા સુજીતા, કેમ છે તું?
હા હું ઠીક છું.
સુજી, આજ મારા શ્રીકાંત મામુ છે.
અચ્છા.
વિદેશમાં સાયકેટ્રિસ્ટ છે.
હમ.
તારા લગ્ન વખતે હું વિદેશમાં હતો એટલે આવી ના શક્યો.
હમ.
વિચાર્યું કે ડાયરેક્ટ આવીને તમને બંનેને મળી જવું.
હમ.
મારો આ ભત્રીજો છે ને, બહુ સરસ છોકરો છે, તેનો બરાબર ખ્યાલ રાખજે.
હમ. <laughs>
બેટા, બે કાચના ગ્લાસ લઈ આવીશ.
હા સારું.
કેમ ભાઈ, કઈ મેજિક કરવાના છો?
મેજિક જ સમજો, પણ એ કરવાવાળી સુજીતા છે.
<laughs> અચ્છા.
વેઇટ કરજો, તમને ખબર પડી જશે.
હમ.
અહીંયા મૂક બેટા.
ઠીક છે.
આ પાણીના ગ્લાસમાં નાખતો.
હા કેમ?
નાખ ને.
હા નાખ ને.
બીજા ગ્લાસમાં પણ નાખ.
નાખી દીધું. હવે?
શું આમાં પાણી છે?
નથી ને.
સુજી, તું બતાય.
નથી.
ગુણા પણ એમ જ બોલશે.
આમાં પાણી નથી. અને હવે મેજિક શરૂ થવાનું છે, બરાબર? સુજી, હવે જો, હવે તું આ ખાલી ગ્લાસમાં આ પાણીને નાખવાની છે. ઓકે ના? બરાબર ને?
ઓકે.
પણ આ ખાલી ગ્લાસ માણસનું શરીર છે. આ માનવ શરીરમાં જે જળ તું નાખવાની છે ને, એ જ જીવન છે. જીવનને રેડીને તું આ ગ્લાસને ભરીશ. ઠીક છે? સમજી ગઈ? હવે નાખ.
નાખી દીધું.
હવે આ ગ્લાસમાં તું પાણીને રેડી રહી છે. પાણી શું છે?
જીવન.
જીવન. ધ્યાનથી જુઓ, આ જળ નામનું જીવન જે પહેલાથી જ ઉપસ્થિત છે તે આ શરીરમાં જીવનથી જોડાવાનું છે. અને તે પણ એક ગ્લાસમાં બીજો ગ્લાસ કેવી રીતે ભરાય છે તે અહીંયા ચમત્કાર બધા જોવાના છે. સુજી, ધ્યાનથી જો બેટા, અને તું પણ ધ્યાનથી જો ગુના. અને આ ચમત્કાર હવે થવાનો જ છે. શું થયું જોયું સુજી?
મસ્ત કોમેડી છે. માજી, આ બધું શું છે? એક ગ્લાસમાં બે ગ્લાસ પાણી કેવી રીતે ભરાશે? મજાક છે ને? ખાના, શું છે આ બધું? આ જ મેજિક છે?
સુજી, તું વિચાર કે આ જીવન છે અને શરીરમાં ફક્ત એક જ જીવન રહી શકે છે. આ જ સાયન્સ છે. તો એક શરીરમાં બે જીવન રહી શકે છે? બોલ. એક શરીરમાં એક જીવન રહે તે જ સાયન્સ છે, એ જ નેચર છે. સૃષ્ટિકર્તાની સૃષ્ટિ જ એ છે. તો પછી આવામાં એક શરીરમાં બે જીવન રહી શકે?
માજી, મને માથામાં દુખે છે.
શું થયું સુજી?
આવ બેટા, થોડી વાર બેસીએ.
રિલેક્સ. જરા હાથને જોતો. રિલેક્સ. મારા હાથને જ જો. ધ્યાનથી મારા હાથને જો. હા, રિલેક્સ, રિલેક્સ. આરામથી આંખો બંધ કર. Relax, relax. તારું નામ સુજીતા છે ને?
સુજી, અત્યારે તું 5 વર્ષની છે. પહેલા ધોરણમાં ભણી રહી છે. તને પ્રેમથી બધા લોકો તને પ્રેમથી સુજી બોલાવે છે ને?
ના.
તો પછી તારું નામ શું છે, બોલ?
કુકુમા.
કુકુમ્મા. કુકુમ્મા, હવે બોલ, તારી ઉંમર શું છે?
5 વર્ષ.
5 વર્ષ. કોઈ તને વઢ્યું કે?
ના.
તારા માતા પિતાની ગેરહાજરીમાં તને કોઈએ પીટ્યું કે?
ના તો.
કોઈએ તારી જોડે ખોટો વ્યવહાર કર્યો કે?
જી હા.
એનું નામ શું છે?
જ્યારે હું એકલી હતી, એક અંકલ મારા ઘરે આવ્યા હતા. મા બાપથી મળવાના બહાને એ મારી ખૂબ નજીક આવી ગયા અને મારા ગાલને અડતા અડતા એ વાત કરવા લાગ્યા. મેં એમના હાથને ઝાટકી નાખ્યો ત્યારે એ મને ઘૂરીને જોવા લાગ્યા. મને ખોળામાં બેસવા માટે કહ્યું. મેં ના પાડી દીધી. મારી કુકુમા, પ્યારી દીકરી કહીને મારા હાથને ખેંચ્યો. હું ડરથી ધ્રુજવા લાગી અને શરીરની અંદર એક ઠંડી લહેર આવી ગઈ. એમણે દરવાજો બંધ કર્યો અને મને ઊંચકવાની કોશિશ કરી અને હું ચીસો પાડતી બેહોશ થઈ ગઈ. મારા બેહોશ થતાં જ એ ત્યાંથી ભાગી ગયો અને ફરીથી એ એકવાર એ મારા ઘરે આવ્યો અને કીધું, જો તે મા બાપને કંઈ કીધું તો આખા ખાનદાનને મારવાની ધમકી આપી. અને એની ધમકી સાંભળીને મેં પણ કોઈને કંઈ ના કીધું. ત્યારથી લઈને આજ સુધી એ ભય મારા મનમાં છુપાયેલો છે. ત્યારથી જો કોઈ પણ મને અડે છે તો મને ગુસ્સો આવે છે.
એ ગુસ્સો હજુ પણ છે ને?
હા, ચોક્કસ.
ભણ્યા ગણ્યા પછી હવે તારા લગ્ન પણ થઈ ચૂક્યા છે અને તું 21 વર્ષની છે. તારા પતિનું નામ છે ગુના. શું તને એની ખબર છે?
હા, જરૂર.
હા.
તારી અંદર કોઈ બુરી આત્મા નથી. સાચું બોલ્યો ને હું?
હા, સાચું કીધું.
તને બધા ભયમાંથી હવે મુક્તિ મળી ચૂકી છે.
જી હા.
હવે તું કુકુમા નથી, સુજીતા નામક સુજી છે. તારા લગ્ન થઈ ગયા છે, બરાબર બોલ્યો ને?
હા, બિલકુલ.
હવે તું ભર ઊંઘમાંથી બહાર આય અને આંખો ખોલ. Relax, relax, relax. આંખોને ધીમેથી ખોલ.
રિલેક્સ, કશું નથી થયું, ગભરાય નહીં. આંખો ખોલ. અરે ગુના, શું બાળકની જેમ રડે છે?
તમારો આભાર.
It's okay, રડ નહીં, આવ. કશું નથી, she is perfectly all right, ગભરાય નહીં.
સુજી, ચલ ઉઠ.
ગુના, આને મારી યાદમાં રાખી લે તું. સારું થયું હું તારા લગ્નમાં ના આવી શક્યો. હવે કોઈ તકલીફ નહીં થાય.
હા મામા.
એકવાર ફરી આવીશ. તારી જિંદગી ખુશીથી આગળ વધશે. એક દિવસ હું અહીંયા આવીને આ બંનેને મારા ઘરે લઈ જઈશ. હવે હું નીકળું.
ઠીક છે ભાઈ. હમ.
આ લે, લઈ લે માં.
અંદર જા.
સુજી, તું અંદર જા.
આ લો.
બેસ ને.
હમ.